જિલ્લાના તાલુકામાં ખેડૂત વિઠલભાઈ રાદરિયાની છઠ્ઠી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું ગુજરાતના છોટે સરદાર વિશે જેઓ ખેડૂતો માટે આશીર્વાદરૂપ સમાન છે ખરેખર તેમના થકી અનેક ખેડૂતોનું જીવન ખુશહાલ બન્યું હતું આજે ભલે તેઓ આ દુનિયામાં નથી રહ્યા પણ લોકોના હૈયામાં આજે પણ તેમનું નામ માન સન્માનથી લેવાય છે આ રાજનેતા એટલે કે વિઠ્ઠલભાઈ રાદડિયા વિઠ્ઠલભાઈનું એકસઠ વર્ષની વય અવસાન થયું હતું અને આજરોજ છઠ્ઠી પુણ્યતિથિ નિમિત્તે મહારક્તદાન કેમ્પનું આયોજન ઉપલેટા તાલુકા સહકારી પરિવાર તથા શ્રી પટેલ સમાજ ટ્રસ્ટ દ્વારા રાસાપંથીવાડી સમાજ ખાતે મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે જેમાં જયેશભાઈ રાદડિયાના હસ્તે દીપરા કરી ખુલ્લું મૂકવામાં આવેલ આ કેમ્પમાં આવતા તમામ લોકોને તમામ રક્તદાતાઓને પ્રમાણપત્રો ભેટ આપી સન્માનિત કરવામાં આવેલ આ કેમ્પમાં રક્તદાન કરવા માટે અલગ વ્યવસ્થા રાખવામાં આવેલ આ કાર્યકર્તાઓને સહકારી પરિવાર દ્વારા સ્વ વિઠ્ઠલભાઈ રાદડીયા ને અર્પણ કરવામાં આવેલ કે જે બ્લડ ડોનેટ કરવામાં આવ્યું જેમાં બસોને બસો બ્યાસી બોટલ થયેલ તે એકત્રિત કરીને આશા બ્લડ બેંક પોરબંદરને અર્પણ કરવામાં આવેલ કે જેમાં બહોળી સંખ્યામાં બ્લડ ડોનેટ કરવામાં આવ્યું હતું હું ઉત્તમ ઠુમર આજ રોજ આપણા લોકલાડીલા ખેડૂત નેતા એવા સ્વર્ગસ્થ શ્રી વિઠ્ઠલભાઈ રાદડીયાની છઠ્ઠી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં શ્રી તાલુકા સહકારી પરિવાર તેમજ શ્રી પટેલ સેવા સમાજ ટ્રસ્ટ પરિવાર તરફથી આ બધું આયોજન કરવામાં આવેલ છે તેમાં ઉપલેટા તાલુકાના તમામ સહકારી મંડળીઓ તથા વિવિધ ક્ષેત્રના તમામ આગેવાનો બધાએ હાજરી આપી અને ગામડાઓમાંથી ખેડૂતો અને સ્વયંભૂ રક્તદાન કેમ્પ રક્તદાન કેમ્પમાં રક્તદાન નું દાન કરી અને શ્રી વિઠ્ઠલભાઈ રાદડિયાને શ્રદ્ધાંજલિ કરી છે બસો બોટલ જેવી અત્યારે થઈ છે આશા બ્લડ બેંક પોરબંદર નરસિંહભાઈ દેવસિંહભાઈ મુંગલપરા ડિરેક્ટર રાજકોટ ડિસ્ટ્રિક્ટ બેંક ઉપલેટા સ્વર્ગસિંહ વિદડીયાની પુણ્યતિથી નિમિત્તે ઉપલેટા મુકામે ઉપલેટા તાલુકા સહકારી પરિવાર તથા શ્રી લેવા પટેલ મંડળ તરફથી એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવે આ બ્લડ ડોનેશન કેમ્પમાં આખા તાલુકાભરના સહકારી ક્ષેત્રના અને સમાજના વિવિધ સમાજના આગેવાનોએ ઉત્સાહપૂર્વક ભાગ લઈ અને આમાં બસો ને બ્યાસી સીસી જેટલું રક્તદાન કરવામાં આવેલ છે સમાજના વિવિધ આગેવાનો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા અને સ્વર્ગસ્થ વિઠ્ઠલભાઈ રાદડીયાએ પોતાના જીવનકાળ દરમિયાન જે કંઈ કોઈ પ્રવૃત્તિ કરી એ સેવાકીય પ્રવૃત્તિને આજે પણ પોતે જીવંત નથી જતાં આ વિસ્તારના લોકો સાથે એમને જે ગૌરવો કર્યો હતો જે સંપર્ક હતો લોકસેવાના કાર્યો કર્યા હતા સામાજિક સેવાના કાર્યો કર્યા હતા આ તમામ વસ્તુને યાદ રાખીને આ વિસ્તારના લોકો આજે પણ વિઠ્ઠલભાઈને ભૂલ્યા નથી અને આજે છઠ્ઠી વખત ઉપલેટામાં પણ આ રીતે ભવ્ય રીતે રક્તદાનનું આયોજન કરેલ અને આ રક્તદાન સેવાનો યજ્ઞમાં અનેક વિસ્તારના લોકોએ ભાગ લીધો અને એ નિમિત્તે સર્વે વિઠ્ઠલભાઈ ને ભાવપૂર્વક શ્રદ્ધાંજલિ આપી મારા પિતા શ્રી વિઠ્ઠલભાઈ રાદોરિયાની આજે છઠ્ઠી પુણ્યતિથિ અને આ પુણ્યતિથિ નિમિત્તે સમગ્ર ગુજરાત રાજ્યની અંદર એકસો સિત્યોતેર થી વધુ સ્થાન ઉપર મેગા ડોનેશન કેમ્પ કેમ્પ સહિત અનેક સેવાકીય કેમ્પના આયોજનો અલગ અલગ સમાજ અલગ અલગ સંસ્થાઓ દ્વારા થઈ રહ્યા છે આજે ઉપલેટા ખાતે ઉપલેટા તાલુકા સહકારી પરિવાર અને હોટલ સમાજ દ્વારા મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને જે પ્રમાણેનું નું વ્યક્તિત્વ એ પ્રમાણે

બધાએ બહુ સારી ક્વોન્ટિટીમાં બ્લડ આપ્યું આજે અત્યારે ત્રણસો થી ઉપર રક્તદાતાઓએ બ્લડ ડોનેટ કરેલું છે ને ઉપલેટા ગામમાં કોઈને પણ બ્લડ ની જરૂર પડે તો આશા બ્લડ બેંક હંમેશા એમને મદદરૂપ થશે પણ એક વધારાની એક વિનંતી છે કે આશા બ્લડ બેંક માં દોઢસો થી બસો બાળકો રજીસ્ટર થયેલા છે જેમને આશા બ્લડ બેંક છેલ્લા ત્રેવીસ વર્ષ થી મફત લોહી આપવામાં આવે છે જો આપ દ્વારા કઈ પણ આયોજન થઈ શકતું હોય બ્લડ ડોનેશન કેમ્પનું

હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યૂઝ મોબાઈલ એપ